શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત 252 વૈષ્ણવન કી વાર્તા. વાર્તા ક્રમાંક પહેલો, નાગજી ભટ્ટજી કો જો અધૂરો હતો, તામે વાર્તા પ્રસંગ ચોથો. और एक समय નાગજી ગોધરા તે શ્રી ગુસાઈજી કે દર્શન કો અડેલ આવત હુતે. સો શ્રીજી <laughs> આઠે પહોરે જેમને શ્રી ગુસાઈજીનું સ્મરણ રહે છે હૃદયમાં, શ્રી ગુસાઈજીની સ્મૃતિ ક્ષણવાર માટે પણ વિસ્મૃત થતી નથી, એવા નાગજી ભટ્ટ <laughs> શ્રી ગુસાઈજીના દર્શન કરવા માટે ગોધરાથી ચાલ્યા. તો એ વખતે શ્રી ગુસાઈજી અડેલમાં બિરાજતા હતા. તો માર્ગમાં અડેલ, ગોધરાથી અડેલ જતા રસ્તામાં શ્રીજી દ્વાર એટલે શ્રી ગિરિરાજ ગોવર્ધન ઉપર શ્રીનાથજીના દર્શન કરીને જવું જોઈએ, એવું એક વિવેક એમના હૃદયમાં સ્વાભાવિક હોય, કારણ કે એ જાણે છે કે શ્રી ગુસાઈજીને શ્રી ગિરિરાજ ગોવર્ધનનાથજી કેટલા વાલા છે. એટલે આપ ગોવર્ધનનાથજીના દર્શન કરવા માટે આવ્યા ગોવર્ધન પર્વત ઉપર અને દર્શન પણ કર્યા. શ્રીનાથજી કે દર્શન કિયે. રામદાસજી આદિ સેવક ટહુલવાન સો ભગવદ સ્મરણ કિયે. આ બધો વિવેક ચાલી રહ્યો છે અત્યારે. તબ રામદાસજી ભીતરિયાને નાગજી સો કહી, જો ઇહાં સગરે ભીતરિયાન કો જવર આવત હૈ. બધાને તાવ હતો, વાયરલ ઇન્ફેક્શન જે કહેવાય ને અત્યારે, વાવળ હતા એ વખતે. સો સેવા મેં સંકોચ હૈ, એટલે સેવા માટે જરૂર પડી છે. તાસો તુમ કછુ દિન શ્રી ગોવર્ધનનાથજી કી સેવા કરો.
तब नागजी नहाई के श्रीनाथ जी की सेवा में रहे। तब नागजी ने श्री जी द्वार ते श्री गुसाई जी को વિનંતી પત્ર લખ્યો. તામે એક શ્લોક લીખી કે શ્રી ગુસાઈજી કો પત્ર પઠાયો. સો શ્લોક. હવે આ જે સેવામાં નાહ્યા એ વખતે એમના હૃદયના જે મનોભાવ છે એ શ્રી ગોકુલનાથજી જાણતા હતા, પણ અહીંયા વર્ણન નથી કર્યું, કારણ કે એને સમજી ના શકે વૈષ્ણવો, એટલા માટે. પણ હવે એના આપના મનોભાવ હવે આપ જ પ્રગટ કરી રહ્યા છે, એટલે શ્રી ગોવર્ધન, એટલે શ્રી ગોકુલનાથજી હવે દર્શન કરાવશે. શ્રી ગોસાઈજીને પત્ર લખીને મોકલ્યો. તે શ્લોક છે: સરસી કુશેશયમ પ્યાસ્વાદિતુમાગચ્છો લીનો માર્ગે યદિ કનક કમલપાને નાસિતોષ કિમન્યેન. હવે શ્રી હરિરાયજી મહાપ્રભુજી ભાવ પ્રકાશ કરતા કહે છે, યાકો અભિપ્રાય યહ હૈ, જો જલ કમલ કો આસ્વાદ લેવે કો મેં ભંવર રૂપ આવત હતો. <laughs> જો આપનો હૃદયનો ભાવ આપે કેટલો સુંદર ઉપમા આપીને પ્રગટ કર્યો કે હું આપની પાસે આવી જ રહ્યો હતો, આ તો વચ્ચે આવે એટલે મારે દર્શન તો કરવા પડે ને, એટલે હું આવી રહ્યો હતો, પણ કયા ભાવથી? તો કે આપ જળમાં જે પ્રગટ થયેલું કમળ હોય ને, આપ મારા માટે કમળ છો અને હું ભ્રમરો છું. ભ્રમરને કમળ પ્રત્યે બહુ જ લગાવ હોય, પ્રેમ હોય, આસક્તિ હોય, સ્નેહ હોય. એટલે હું બરાબર આવી રહ્યો હતો, આપની પાસે જ આવી રહ્યો હતો. સો માર્ગ મેં કનક કમલ મિલ્યો તામે અરુજ્યો હું. હવે દર્શન જ કરવાના હતા અને તરત જ નીકળી જવાનું હતું એવું એમના મનમાં હતું, એટલે એ ક્ષણ માટે એમને વાંધો નહોતો. પણ જ્યાં ખબર પડી કે બધાને તાવ આવ્યો છે અને ઠાકોરજીને જ સેવામાં જરૂર છે અને હું અત્યારે સેવામાં ના કેવી રીતે પાડી શકું, આ તો શ્રી ગોવર્ધનનાથજીનું સર્વસ્વ છે, હવે એમને હું ના પાડું રામદાસજીને? એટલે એ સેવામાં આવ્યા, પણ એમને અંદરનો જે ભાવ હતો એ હવે પ્રગટ થયો. એટલે કહે છે કે હું જે જલકમલનો સ્વાદ લેવા માટે ભ્રમરરૂપ આવી રહ્યો હતો, પરંતુ માર્ગમાં એટલે રસ્તામાં જ કનક કમળ મળ્યું, સુવર્ણનું કમળ મળ્યું, તામે અરુજ્યો હું. આ જે શબ્દ છે કનક કમલ, એ કનક કમલ એટલે સુવર્ણનું કમળ એવું જે અનુભવ થાય છે નાગજી ભટ્ટને, એવું નાગજી ભટ્ટ જેવો અનુભવ બધાને નથી. એટલે જે જે પોતાના પ્રગટ વલ્લભ સ્વરૂપમાં, વલ્લભ કુલમાં જેમને આસક્તિ છે, એ એટલા જ જીવો માટે ઠાકોરજી કનક કમલ જેવું વર્તન કરે છે અને એમને એવો અનુભવ નથી કરાવતા, કારણ કે આપ જાણે છે કે એનો ભાવ એ કાકાશ્રીમાં છે, એટલે એ વચ્ચે ક્યારે પણ નથી આવતા. એટલે એમના માટે જ ખાલી આ કનક કમલ જેવા દેખાય, બાકી તો આપ પણ રસો વૈસહ છે. પણ એ કહેશે શ્રી ગુસાઈજી આગળ પત્રમાં જવાબ આપશે ત્યારે. પરંતુ જલ કમલ કો આસ્વાદ નાહી આવત હે, કારણ કે આપ બતાવતા નથી, કશું જ જતાવતા નથી, જાણે છે કે આ કાકાશ્રીનો વાલો છે, એટલે આપ વચ્ચે નથી આવતા. સો યામે નાગજી ભટ્ટ ને શ્રી ગુસાઈજી કો જલ કમલ કહે હે. सो जैसे जल कमल में सुगंध रहती है, तैसे श्री गुसाई जी के भीतर ही सकल लीला रूप मकरंद है। सो नागजी भट्ट को श्री गुसाई जी आप अनुभव करावत है। ताते नागजी श्री गुसाई जी को जल कमल कहे और श्रीनाथ जी को कनक कमल कहे है। सो यद्यपि श्रीनाथ जी हूँ सकल लीला संयुक्त रसात्मक है, तो हूँ श्री गुसाई जी की कृपा बिना अनुभव नाही, ताते कनक कमल कहे। सो यह श्लोक पत्र में लिखे, सो पत्र श्री गुसाई जी के पास गयो। હવે આ પત્ર શ્રી ગુસાઈજી વાંચે એ પહેલાં આ પ્રસંગમાં એક સંદેહ થાય વૈષ્ણવને કે સાક્ષાત શ્રી ગિરિરાજ ગોવર્ધનનાથની સેવા મળી, જે અતિશય દર્શન જ દુર્લભ છે, તો સેવા તો ક્યાંથી મળે? અને એ સેવામાં વચ્ચે આ પત્ર લખ્યો હોય તો શું ગોવર્ધનનાથજીને ખબર નહીં હોય કે આ પત્ર લખ્યો અને એમાં શું લખ્યું? પણ છતાંય ગોવર્ધનનાથજી પ્રસન્ન છે, એનું પ્રમાણ આ બે ઉદાહરણથી મળશે. એક પ્રથમ તો ઉદાહરણ છે મહાવનની પેલી ક્ષત્રાણી, કે જેને શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના દર્શન કરવા માત્રથી એવી આસક્તિ થઈ ગઈ કે એ શરણે આવી. શ્રી વલ્લભે આજ્ઞા કરી કે સેવા પધરાવો, પરંતુ એણે તો બહુ સ્પષ્ટ બધા સેવકોની સામે જ કહી દીધું પોતે એવું પણ ભૂલી ગઈ કે હું સ્ત્રી છું, મારાથી આવું ના કહેવાય. એટલી રસાવિષ્ટ થઈ ગઈ અને કહી દીધું સ્પષ્ટ શબ્દોમાં કે હું ઠાકોરજીની સેવા શા માટે પધરાવું? શબ્દો તો જે વાપર્યા છે કે હું પ્રત્યક્ષ આપ જ મને મળ્યા પછી મને ક્યાં આ સાધનમાં નાખો છો, આવો શબ્દ પણ વાપર્યો છે. એટલે સાધન એટલે આપને મેળવવા માટે તો હોય સાધન, આપને એટલે સ્વરૂપ જ્ઞાન થઈ ગયું સ્વામિનીજીનું કે અથવા તો ઠાકોરજીનું, એટલે મને સાધનમાં ક્યાં નાખો છો આમ પણ કહી દીધું. અને પછી એમ પણ કહી દીધું કે મને તો મનોરથ જો આપ પૂર્ણ કામ છો તો મને હું માગું એ આપો, હું તો આપની સાથે જ રહીશ, જ્યાં આપ જશો ત્યાં પરિક્રમા કરવા તો હું સાથે સાથે રહીશ. આટલી હદ સુધી માગ્યું. અને આમની પાસે, વલ્લભ પાસે તો હદ જેવું હોતું જ નથી. વલ્લભ તો જેવો ભાવ એવું પૂરણ કરી દે. નાનો નાનો ભાવ લઈને કોઈ સેવક શરણે આવે તો પેલા પ્રભુદાસ ભાટ કે જે યમુના કિનારે બેસીને જે કંઈ આપી જાય વટે માર્ગો યાત્રાળુઓ, એમાં નિર્વાહ કરે. અને એને એટલો જ કે મને જીવિકા મળી જાય તો મારે માગવું ના પડે. તો મહાપ્રભુજીએ એ પ્રમાણે આજ્ઞા કરી કે તું ઘરે જ રહેજે, તને ઘરમાં બેઠા જ બધું મળી જશે, તને આપી જશે સામેથી, તારે હવે બેસવું નહીં પડે, માગીશ નહીં બહાર, અને તારો લૌકિક ગતિ નહીં થાય, સેવક કર્યો એટલે. અને આ અચ્યુતદાસ સારસ્વત જે ગોવિંદકુંડ પાસે બેઠા રહેતા, જેમને માનસીમાં લાભ મળતો, એ પણ કૃપા મહાપ્રભુજીએ કરી. મહાપ્રભુજીએ એને પણ આજ્ઞા કરી કે તું સેવા પધરાય. તો એમણે એવું કીધું કે ના, મને માનસીમાં રહેવું છે. તો આપે આપનું ચરણામૃત આપ્યું અને હાથ મૂક્યો માથે, અને એ ચરણામૃત પેલા અચ્યુતદાસજી વૈષ્ણવે પોતાના નેત્રો ઉપર, પોતાના વક્ષસ્થળ ઉપર, છાતી પર લગાડ્યું, મસ્તક પર ધર્યું અને એવી કૃપા કરી દીધી કે એમને ભૂખ તરસ પણ ના લાગે. અને નેત્ર બંધ કરે એની સાથે શ્રીનાથજી મહારાજના સંપૂર્ણ દર્શન થાય અને શું ભોગ આવ્યો છે અને એ ભોગ શ્રીનાથજી આરોગ્યમાં શું વધારે રુચિકર હતું એ પણ શ્રીનાથજી જતાવી દેતા. કારણ કે એ જ શ્રીનાથજીએ જતાવ્યું હતું કે બંગાળીઓ આવી રીતે માતાજીની મૂર્તિ રાખે છે માથામાં, જટામાં, એ આ જ અચ્યુતદાસજીને જતાવ્યું હતું. આ એ જ અચ્યુતદાસજી છે કે જેમને પેલા ભગવાન દાસે કોઈ વાસણમાં સહેજ ડાઘો રહી ગયો હતો અને છોવાઈ ગયું હતું અને ભોગ આરોગ્ય નહોતા એટલે શ્રમ પડ્યો હતો, ફરી ભોગ સિદ્ધ કરવામાં સમય જાય એટલે શ્રી ગુસાઈજીએ એમને સેવામાંથી કાઢ્યા હતા. એ જ ભગવાન દાસ જ્યારે રડ્યા અને ગોવિંદ કુંડ પાસે આવ્યા ત્યારે આ જ અચ્યુતદાસજીએ એમનું સમાધાન કરવા માટે શ્રી ગુસાઈજીને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ તો વૈષ્ણવના દોષ જોયા નથી, અને જો દોષ જોશો અત્યારથી તો કેવી રીતે અંગીકાર થશે સૃષ્ટિ આખી? એ દિવસથી શ્રી ગુસાઈજીએ પણ લીધું કે આજ પછી હું દોષ નહીં જોઉં. તો એ અચ્યુતદાસજી તો મહાપ્રભુજી વલ્લભાચાર્યજી તો પૂર્ણ કામ છે. આ અડેલના મહાવનની ક્ષત્રાણીને તો આપના ચરણની છાપ આપી અને કહ્યું કે અહીંયા જ તારા બધા મનોરથ પૂરા થશે. એનો અર્થ સમજવાનો છે, ગૂઢ છે, એનો પ્રકાશ નહીં કરું. અને હવે આ અડાણી ક્ષત્રાણી મહાવનની જળ ભરવા માટે ગાગર લઈ અને બ્રહ્માંડ ઘાટ પાસે યમુનાજીના જળ ભરવા આવી, ત્યાં જ આ ચાર સ્વરૂપ પ્રગટ થઈ ગયા. અને આ ચારેય સ્વરૂપ લાડીલેશજી, લલિત ત્રિભંગીજી, ગોકુલ ચંદ્રમાજી અને નવનીત પ્રિયાજી, અને વાર્તાલાપ કરવા લાગ્યા. તો અહીંયા આ પ્રસંગનું પ્રમાણ એટલા માટે મળે છે કે નાગજી ભટ્ટ આવો પત્ર લખે કે હું તો અહીંયા ફસાયો છું કનક કમલમાં, તો એ અહીંયા પ્રમાણ મળે છે કે આ ચારેય સ્વરૂપો જાણે છે કે આ મહાવનની ક્ષત્રાણી તો શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીને સંપૂર્ણપણે સમર્પિત છે, તો પણ કહે છે કે અમે તારા ઘરે લઈ જા. કેમ? તો કે જે વલ્લભને પ્રિય છે, જે શ્રી ગુસાઈજીને પ્રિય છે, એની ઉપર તો ઠાકોરજીની અમી દ્રષ્ટિ તો રહે છે જ, પણ સદા પ્રસન્નતા રહે છે. તો આ તો એમ જ કહે છે ક્ષત્રાણી કે ના, હું નહીં લઈ જાઉં, હું તો જઉં છું પૂછવા, મારાથી એવી રીતે ના લઈ જવાય. તો સાક્ષાત ઠાકોરજી સામેથી પધારતા હોય, એ પણ ચાર સ્વરૂપો, અને એ ક્ષત્રાણી એમ કહે કે ના, હું એવી રીતે તો નહીં પધરાવું, હું પૂછીશ, કારણ કે એને ભાવ જ નથી. એને પ્રત્યક્ષ જે મળ્યા છે મહાપ્રભુજી વલ્લભાચાર્યજી એમાં જ ભાવ છે. એટલે ગઈ પાછી તો આ ચારેય સ્વરૂપોને ખોટું નથી લાગ્યું, ઉપરથી એના દર્શન કરીને પ્રસન્ન થઈ ગયા ચારેય સ્વરૂપો કે વાહ, આ જુઓ આપણા વલ્લભ માટે કેટલો પ્રેમ છે. અને જ્યાં જઈને આપે એ જ બસ જે ચરણ છાપ પધરાવી હતી સાક્ષાત જ છે, એ સીધી જ વિનંતી કરી. એ વખતે આપ ત્યાં કાશીમાં હતા અને આપે કહ્યું કે હા હા, તું ઝડપથી ચારે સ્વરૂપને ઘરે પધરાવ, આજ્ઞા થઈ. અને પછી એ લઈને ઘરે પધરાવ્યા ચારે સ્વરૂપોને. તો એ જે ચાર સ્વરૂપો એ જેટલો સમય ત્યાં રહ્યા પછી તો મહાપ્રભુજી પધાર્યા નારાયણદાસ બ્રહ્મચારીને ત્યાં, બધા રસ્તામાં બધાના સાથે લઈને આવ્યા, ગજ્જન ધાવનજી દાસ સુરી.
સર્વને ગદાધર દાસ બધાને સાથે લઈને પધાર્યા નારાયણદાસ બ્રહ્મચારીના ઘરે, કે તરત ચાર સ્વરૂપોએ કહી દીધું કે જો વલ્લભ આવી ગયા છે, હવે એમને તું ત્યાં લઈ જા. તો આ જે સમયગાળો પસાર કર્યો આ ચાર સ્વરૂપોએ ક્ષત્રાણીના ઘરમાં, એમાં એમણે શું જોયું હશે? એમણે તો ઉપેક્ષા જ જોઈ હશે પોતાની, પણ મહાપ્રભુજી વલ્લભાચાર્યજી માટે અનન્યતા જોઈ હશે. તો આ જ રહસ્ય છે પુષ્ટિ માર્ગમાં કે જેને પ્રગટ સ્વરૂપમાં નિષ્ઠા થઈ ગઈ છે એને ઠાકોરજીના સ્વરૂપમાં નિષ્ઠા ન થાય, પ્રીતિ ન થાય તો બાધક નથી, કોઈ અપરાધ નથી. ને બીજું પ્રમાણ નાનું અમથું પણ સુંદર છે. જે પરે હતો, હવે એ પરે એવી જીદ લઈને બેઠો કે બે પાતળ કરી આ પધારતા કેમ નથી, હવે આ પાતળ હું પધરાવી દઉં છું. બિલછુકુંડ પાસે રહેતો અને બિલછુકુંડમાં પધરાવવા માટે તૈયાર થઈ ગયો. અને ઠાકોરજી કે એમ તો પ્રગટ ના થાય અને એમ તો કે એના હાથની પાતળ થોડી આરોગ્ય, પણ કેમ આરોગ્ય? એનો ભાવ પ્રકાશ શ્રી હરિરાયજીએ કર્યો છે કે એ શ્રી ગુસાઈજીને પ્રસન્ન રાખતો, ગુસાઈજી એનાથી પ્રસન્ન રહેતા, એની નિર્દોષતાથી, એનું મુગ્ધપણું, એનું ભોળપણું, એટલે તો ગુસાઈજી પ્રસન્ન રહેતા. એટલે હવે ઠાકોરજીને ચિંતા થઈ કે જો આ પાતળ હવે આ હું પ્રગટ નહીં થઉં તો આ ભૂખ્યો તો રહેશે અને શ્રી ગુસાઈજીને જે આનંદ મળે છે આનાથી એ નહીં મળે, તો એ કારણ થઈને આ પ્રગટ થયા અને પછી લીધું. આવો ભાવ સુંદર પ્રગટ કર્યો છે. એટલે અહીંયા તો ઠાકોરજીને ખબર છે કે આ પત્રમાં શું લખ્યું છે, પણ ઠાકોરજી તો મરક મરક હસી રહ્યા છે. सो यह श्लोक पत्र में लिखे, सो पत्र श्री गुसाई जी के पास गयो। सो श्री गुसाई जी वा पत्र को वांचे, सो ता पत्र को उत्तर श्री गुसाई जी लिखी पठाए। तामे दोई श्लोक श्री गुसाई जी लिखे। सो श्लोक नात्र कुशेशयमान समर्थयसे यत प्रियो मधुपः तस्मिस्तस्तोष दुसस्थे दोषस्यम निरूपम स्नेहात् यद्यलिरपि निरुपधिभाव स्वभावतः समागच्छेत નિર્વધિતોષોસ્યાત્રાપી ભવેદેવેત કિમ વાચ્યમ. ભાવ પ્રકાશમાં શ્રી હરિરાયજી કહે છે, યામે યહ કહ્યો જો સબ મૂલત્વ કનક કમલ હે. હવે આવું થાય એટલે શ્રી ગુસાઈજીને તો આપનું સર્વે સર્વા શ્રી ગોવર્ધનનાથજી હોય અને આવું લખે આ શબ્દ જ શ્રી ગુસાઈજીને તો કેટલો ખૂંચે. એટલે શ્રી ગુસાઈજીનો હવે હૃદયનો ભાવ પ્રગટ થયો. આ પણ ગોવર્ધનનાથજી આનંદ કરી રહ્યા છે ભાવ વાંચીને. યામે કહ્યો જો સવ મૂલત્વ કનક કમલ હૈ, પરંતુ ભાવવંત કો આસ્વાદિત હૈ.
ગૂઢ ભાવ પ્રગટ કરી દીધો કે બીજા બધા માટે તો એ કનક કમલ જ છે, પણ જે ભાવવાળો છે એને તો પાછું આસ્વાદિત, એટલે એના માટે તો પાછું જલ કમલ જ છે. તાતે તુમ ભાવવંત હૈ, શ્રીનાથજી કી સેવા કરિયો, તા કરી કે તુમકો સર્વ રસ આસ્વાદિત હોઈગો. एक अर्थ यह है। और अब दूसरो अर्थ कहत है, जो ये प्रिय मधुप तू कनक कमल में उरज्यो है, सो तोको जल कमल के ढींग बहुत रस मिलेगो। या प्रकार दोई श्लोक श्री गुसाई जी पत्र में लिखी के श्री जी द्वार नागजी पास आए। सो पत्र आई के काशीद ने नागजी को दियो। सो पत्र नागजी बाँची के श्री गुसाई जी के दर्शन की नागजी को बहुत आतुरता भई। એટલે જો આ પત્રમાં લખ્યું છે છતાંય એમનો ભાવ નથી બદલાયો, કારણ કે ચિત્ત ચોંટ્યું, ચિત્ત ચોંટ્યું વિઠ્ઠલ તારા ચરણોમાં. इतने में દોઈ તીન ભીતરિયા કો જવર ઉતરી ગયો. ઠાકોરજીની, ગોવર્ધનનાથજીની કૃપા થઈ બધી. સો સેવા में नहाए। तब नागजी ने रामदास जी सो कही, जो मैं अब श्री गुसाई जी के दर्शन को जाऊंगो। કોઈ વિનંતી નથી કરી, સીધે સીધી કહી દીધી, હું જઉં છું. श्री गुसाई जी के दर्शन किए बहुत दिन भए हैं। तब रामदास जी ने कही, तुम्हारी इच्छा, यहाँ रहो तो श्री गोवर्धन नाथ जी की सेवा करो, वहाँ जाओ तो श्री गुसाई जी की सेवा करोगे, तुमको दो ठोर बराबर ही सुख है। यह सुनी के नागजी श्री गोवर्धन नाथ जी सो विदा होई के, ગોવર્ધનનાથજી મરક મરક હસતા હશે આ વખતે નાગજી ભટ્ટનું મુખ જોઈને. ગોવર્ધનનાથજી સો વિદા હોઈ કે રામદાસજી આદિ સેવક ટહલવાન સો વિદા હોઈ કે અડેલ આએ. तहाँ श्री गुसाई जी के दर्शन किए। तब श्री गुसाई जी नागजी को देखी के बहुत प्रसन्न भये। सो वे नागजी श्री गुसाई जी के ऐसे कृपा पात्र ભગવદીય હૈ. હવે વાર્તા પ્રસંગ જે 5 છે અને 6 એ આવતીકાલે આવશે. શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો.